ભારતની જૈવિક વિવિધતાને સમજવા અને તેનો વિસ્તૃત ડેટા તૈયાર કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું. જીનોમ ઇન્ડિયા ડેટાનું કરાયું અનાવરણ. પીએમએ કહ્યું, ભારત બનશે બાયોટેકનોલોજી અને ફાર્માનું હબ. પ્રવાસી ભારતીય દિવસના ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, made in India fighter jet બનાવવાની દિશામાં થઈ રહ્યું છે કામ, તો ભવિષ્ય યુદ્ધમાં નહીં બુદ્ધમાં હોવાનો આપ્યો સંદેશ. દિલ્હીમાં ચૂંટણીનોમાં ગરમાયો જાટ સમુદાયને કેન્દ્રીય ઓબીસી સમિતિમાં સામેલ કરવાનો મુદ્દો. ભાજપનો આપ સરકાર ઉપર વળતો પ્રહાર, કહ્યું, જાટ સમુદાયના હિતમાં પ્રસ્તાવથી કેમ અળગી રહી દિલ્હી સરકાર? દિવ્ય મહાકુંભની ભવ્ય તૈયારીઓ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સંગમ ઘાટ ઉપર તૈયારીઓ વિશે મેળવી માહિતી. મીડિયા સેન્ટરનું કર્યું ઉદ્ઘાટન. શાહી સ્નાન હવે અમૃત સ્નાન તરીકે ઓળખાશે. બાળકોમાં સ્માર્ટફોનની લત સામે રાજ્ય સરકાર છેડશે મહાઅભિયાન. શિક્ષકોને ક્લાસરૂમમાં મોબાઈલ લઈ જવા પર રહેશે પ્રતિબંધ, તો બાળકોના સ્માર્ટફોનના ઉપયોગ પર લેવાશે કડક પગલાં. શિક્ષકો અને વાલીઓ બાળકો માટે માર્ગદર્શિકા બહાર પાડનારું ગુજરાત પ્રથમ રાજ્ય. રાજકોટમાં નકલી શંકાસ્પદ પનીર બનાવતી ફેક્ટરી ઝડપાઈ. આઠસો કિલો પનીર સાથે સંચાલકની કરાઈ અટકાયત. એસિડિક એસિડ, પામોલીન તેલ સહિતના ખાદ્ય પદાર્થોનો ઉપયોગ કરી બનાવાતું હતું નકલી પનીર. વિસરાતી સાતસો વર્ષ જૂની ટાંગલિયા વટાણાની વણાટની હસ્તકળાનું સંવર્ધન કરી આત્મનિર્ભર બનતી સુરેન્દ્રનગરની મહિલાઓ. ટાંગલિયા વણાટના દુપટ્ટા, ડ્રેસ, સાડીનું અમદાવાદ સહિત વિવિધ રાજ્યોમાં અનોખું આકર્ષણ. જીઆઈ ટેગથી આકર્ષિત કળાએ વૈશ્વિક ફલક ઉપર જમાવ્યું મજબૂત સ્થાન. લોસ એન્જલિસના જંગલોમાં લાગેલી આગના કારણે મોટી તબાહી, અઠ્યાવીસ હજાર ઘરોને નુકસાન. પેરિસ હિલ્ટન, સ્ટીવન સ્પિલબર્ગ સહિતના હોલિવૂડ સ્ટાર્સના મકાનો પણ આગની ઝપેટમાં. ડોનાલ્ડ ટ્રમ્પે કેલિફોર્નિયાના ગવર્નર પર લગાવ્યા ગંભીર બેદરકારીના આરોપ.